નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 8નો વિષય વિજ્ઞાનનું પ્રકરણ 1 વનસ્પતિમાં પોષણના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ ખાનામાં લખો. પ્રશ્ન નંબર 1, બધા સજીવો માટે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત કયો છે? ઓપ્શન એ વનસ્પતિ, ઓપ્શન બી સૂર્ય, ઓપ્શન સી પવન, ઓપ્શન ડી ચંદ્ર. સાચો વિકલ્પ છે ઓપ્શન બી સૂર્ય. પ્રશ્ન 2, વનસ્પતિમાં લીલું રંજક દ્રવ્ય કયા અંગમાં આવેલું હોય છે? ઓપ્શન એ પર્ણ, ઓપ્શન બી પુષ્પ, ઓપ્શન સી ફળ, ઓપ્શન ડી મૂળ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ પર્ણ. 3, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ દરમિયાન અનુક્રમે કયો વાયુ ગ્રહણ કરે છે અને કયો વાયુ મુક્ત કરે છે? Option A oxygen carbon dioxide, option B oxygen અને નાઇટ્રોજન, ઓપ્શન સી નાઇટ્રોજન અને કાર્બન ડાયોક્સાઇડ અને ઓપ્શન ડી કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન. તો સાચો વિકલ્પ આવશે ઓપ્શન ડી કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરે અને ઓક્સિજન મુક્ત કરે છે. પ્રશ્ન 4, વાયુરંધ્ર વનસ્પતિના કયા અંગમાં જોવા મળે છે? ઓપ્શન એ મૂળ, ઓપ્શન બી પ્રકાંડ, ઓપ્શન સી પર્ણ, ઓપ્શન ડી પુષ્પ. સાચો વિકલ્પ છે ઓપ્શન એ મૂળ. પ્રશ્ન 5, ફૂગમાં કયા પ્રકારનું પોષણ જોવા મળે છે? ઓપ્શન એ મૃતોપજીવી, ઓપ્શન બી સહજીવન, ઓપ્શન સી કીટાહારી, ઓપ્શન ડી પરોપજીવી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ મૃતોપજીવી. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. વાક્ય નંબર 1, નાઇટ્રોજનના સ્થાપનમાં ખાલી જગ્યા નામના બેક્ટેરિયા મદદરૂપ છે, તો રાઇઝોબિયમ. વાક્ય નંબર 2, વનસ્પતિ દ્વારા તૈયાર થયેલ ખોરાક ખાલી જગ્યા સ્વરૂપે સંગ્રહ પામે છે, તો સ્ટાર્ચ સ્વરૂપે. 3, પરોપજીવી વનસ્પતિ જે વૃક્ષ પર આરોહણ કરે છે તે વૃક્ષને ખાલી જગ્યા કહે છે, તો યજમાન કહે છે. 4, સામાન્ય રીતે રણમાં ઉગતી વનસ્પતિમાં ખાલી જગ્યા પ્રકાશ સંશ્લેષણ કરે છે, તો પ્રકાંડ. 5, કળશપર્ણ ખાલી જગ્યા પ્રકારનું પોષણ કરે છે, તો કીટાહારી. આગળ જોઈએ.
પ્રશ્ન 3, ટૂંકમાં જવાબ આપો. પ્રશ્ન નંબર 1, પોષણ એટલે શું? તો સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની તથા શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને પોષણ કહે છે. પ્રશ્ન 2, સ્વાવલંબી પોષણ કોને કહેવાય છે? તો પોતાની શક્તિની જરૂરિયાત માટેના કાર્બનિક પોષક તત્વો પોતાના કોષોમાં જાતે જ સર્જી લેવાની પોષણ પદ્ધતિને સ્વાવલંબી પોષણ કહે છે. પ્રશ્ન 3, રાઇઝોબિયમ બેક્ટેરિયા કઈ વનસ્પતિમાં વસવાટ કરે છે? તો રાઇઝોબિયમ બેક્ટેરિયા કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં વસવાટ કરે છે. આગળ જોઈએ પ્રશ્ન 4, ખાતર મારફતે જમીનમાં મુખ્યત્વે કયા પોષક તત્વો ઉમેરવામાં આવે છે? તો ખાતર મારફતે જમીનમાં મુખ્યત્વે નાઇટ્રોજન, પોટેશિયમ અને ફોસ્ફરસ જેવા પોષક તત્વો ઉમેરવામાં આવે છે. પ્રશ્ન 5, વનસ્પતિમાં વાયુરંધ્ર શું કાર્ય કરે છે? તો વનસ્પતિમાં વાયુરંધ્ર વાયુ વિનિમય, પાણીના સંતુલન અને તાપમાન નિયમન જેવી જૈવિક પ્રક્રિયાઓમાં અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પ્રશ્ન 6, ખેતરમાં તૈયાર થતો પાક કયા પ્રકારનું પોષણ કરે છે? તો ખેતરમાં તૈયાર થતો પાક મુખ્યત્વે જમીનમાંથી અને હવા પાણીમાંથી પોષણ મેળવે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, તફાવત આપો. 1, સ્વાવલંબી પોષણ અને પરાવલંબી પોષણ. તો સ્વાવલંબી પોષણમાં જોઈશું તો જે વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે તેને સ્વાવલંબી પોષણ કહે છે. પરાવલંબી પોષણ, તો આવી વનસ્પતિઓ ખોરાક માટે વનસ્પતિ કે પ્રાણીઓ પર આધાર રાખે છે. સ્વાવલંબી પોષણ, તો આવી વનસ્પતિઓમાં લીલા રંગનું હરિતદ્રવ્ય નામનું રંજક દ્રવ્ય હોય છે. પરાવલંબી પોષણમાં તો આવી વનસ્પતિઓમાં હરિતદ્રવ્ય નામનું લીલા રંગનું રંજક દ્રવ્ય હોતું નથી. આગળ જોઈએ 2, સ્વાવલંબી પોષણ અને મૃતોપજીવી પોષણ. તો જે વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે તો તેને સ્વાવલંબી પોષણ કહેવામાં આવે છે. મૃતોપજીવી, તો મૃતોપજીવી પોષણમાં સડતા પદાર્થો પર પાચક રેસાનો સ્ત્રાવ કરી દ્રાવણ બનાવી તેમાંથી પોષક તત્વો શોષે છે. સ્વાવલંબી પોષણ, તો આવી વનસ્પતિમાં હરિતદ્રવ્ય નામનું લીલા રંગનું રંજક દ્રવ્ય હોય છે. મૃતોપજીવી પોષણમાં તો તેમાં મૃત અને સડેલા નિર્જીવ પદાર્થોમાંથી પોષણ મેળવવામાં આવે છે. આગળ જોઈએ પ્રશ્ન 5, શબ્દ સમીકરણ પૂર્ણ કરો. તો કાર્બન ડાયોક્સાઇડ CO2 પછી પાણી, સૂર્યપ્રકાશ પ્લસ હરિતદ્રવ્ય, કાર્બોદિત પદાર્થ એટલે કે સ્ટાર્ચ પ્લસ ઓક્સિજન. પ્રશ્ન 6 જોઈએ. માગ્યા મુજબ જવાબ આપો. પ્રશ્ન નંબર 1, જો પૃથ્વી પર 6 મહિના સુધી સૂર્યપ્રકાશ ન મળે તો શું થાય? તો જો પૃથ્વી પર 6 મહિના સુધી સૂર્યપ્રકાશ ન મળે તો તેના ઘણા ભયાનક પરિણામો આવે. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા બંધ થઈ જશે, જેથી મોટાભાગના છોડ મરી જશે. છોડના મૃત્યુને લીધે શાકાહારી પ્રાણીઓ અને પછી માંસાહારી પ્રાણીઓ પણ ખોરાક વિના મરી જશે. માનવજાતિ માટે પણ ખોરાક અને પાણીની અછત સર્જાશે. વાતાવરણમાં છોડ ન હોવાને કારણે ઓક્સિજનનું પ્રમાણ ઘટી જશે. આમ ઘણી બધી અસરો થાય. બીજો પ્રશ્ન જોઈશું. શા માટે રણમાં ઉગતી અમુક વનસ્પતિ પર પર્ણની જગ્યાએ કાંટા જોવા મળે છે? તો રણમાં ઉગતી વનસ્પતિઓ પર પાંદડાની જગ્યાએ કાંટા જોવા મળે છે. તેનું મુખ્ય કારણ પાણીનો બચાવ અને પ્રાણીઓથી રક્ષણ છે. રણ પ્રદેશમાં પાણીની અછત હોય છે અને તાપમાન પણ ખૂબ ઊંચું હોય છે. તેથી વનસ્પતિઓ ત્યાં ટકી રહેવા માટે ખાસ અનુકૂલન સાધવું પડે છે. પ્રશ્ન 3, ફળ અને શાકભાજીના પાક માટે ગ્રીનહાઉસ કેવી રીતે ઉપયોગી છે? તો ફળ અને શાકભાજીના પાક માટે ગ્રીનહાઉસ અત્યંત ઉપયોગી સાબિત થાય છે. તેનાથી પાકની જરૂરિયાત મુજબ વાતાવરણને નિયંત્રિત કરી શકાય છે. તેમાં ભેજની માત્રાને નિયંત્રિત કરી શકાય છે, તેમજ જંતુઓ અને રોગોનું પણ નિયંત્રણ કરી શકાય છે. ગ્રીનહાઉસમાં ઉચ્ચ ઉત્પાદન અને સારી ગુણવત્તાવાળું ઉત્પાદન મેળવી શકાય છે. પ્રશ્ન 4, પાકને ખાતર આપવું શા માટે જરૂરી છે? તો પાકને ખાતર આપવું અત્યંત જરૂરી છે. ખાતરથી જમીનમાં પોષક તત્વોની ઉણપ દૂર કરી શકાય છે. પાકના સારા વિકાસ અને વૃદ્ધિ માટે પોષક તત્વો જરૂરી છે. વધુ ઉત્પાદન અને પાકની ગુણવત્તા સુધારવા ખાતર જરૂરી છે. જમીનની ફળદ્રુપતા જાળવી રાખવા માટે ખાતર જરૂરી છે. પ્રશ્ન 5 જોઈએ. જંગલમાં ઉગતી વનસ્પતિને પોષક તત્વો કેવી રીતે મળતા હશે? તો જંગલમાં મૃત વનસ્પતિ અને પ્રાણીઓના અવશેષોનું વિઘટન થાય છે, જે જમીનની ફળદ્રુપતામાં વધારો કરે છે. જમીનમાં રહેલા સૂક્ષ્મજીવો અને ફૂગ પણ વનસ્પતિને પોષણ પૂરું પાડવામાં મહત્ત્વના છે. વરસાદ અને ખડકોના ધોવાણને લીધે પણ જમીનમાં ખનિજ તત્વો ઉમેરાતા હોય છે. આમ જંગલની વનસ્પતિ પોષક તત્વો મેળવે છે. પ્રશ્ન 6 જોઈએ.
કળશપર્ણ જેવી વનસ્પતિ લીલા પર્ણ ધરાવતી હોવા છતાં કીટકોનો આહાર તરીકે ઉપયોગ શા માટે કરે છે? તો કળશપર્ણ એવી જમીનમાં ઉગે છે જ્યાં નાઇટ્રોજન જેવા આવશ્યક પોષક તત્વોની ઉણપ હોય છે. કળશપર્ણ લીલા પર્ણો ધરાવીને સૂર્યપ્રકાશમાંથી પોતાની ઉર્જા મેળવે છે, પરંતુ જમીનમાં નાઇટ્રોજનની ઉણપને પહોંચી વળવા માટે તેઓ કીટકોને પકડીને તેમનો પાચનમાં ઉપયોગ કરે છે, જે તેને જરૂરી નાઇટ્રોજન પૂરો પાડે છે. આગળ જોઈએ પ્રશ્ન 7. કળશપર્ણના કળશમાં ફેરવાયેલ પર્ણની આકૃતિ દોરી નામ નિદર્શન કરો. તો જુઓ, અહીંયા મેં કળશપર્ણની આકૃતિ દોરી છે, બરાબર? કળશપર્ણમાં ફેરવાયેલ પર્ણ જુઓ. પ્રશ્ન 8 જોઈએ. વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે તે દર્શાવતો પ્રયોગ આકૃતિ સહિત વર્ણવો. તો હેતુ, તો વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. સાધન સામગ્રી, તો કુંડામાં ઉગાડેલો છોડ, કાગળ, પેપર ક્લિપ, બીકર, આલ્કોહોલ, પાણી અને આયોડિનનું દ્રાવણ. હવે અહીંયા આકૃતિ દોરી છે, જુઓ. તો કુંડામાં ઉગાડેલ છોડ અને આ છે કાગળનું, બરાબર? હવે પદ્ધતિ જોઈએ તો છોડના પાંદડાનો અડધો ભાગ કાગળ વડે ઢાંકી દો. આ છોડને 3-4 કલાક માટે સૂર્યપ્રકાશમાં રાખો. પછી આ પાનને તોડીને ગરમ પાણીથી ધોઈને તેનું ક્લોરોફિલ દૂર કરો. ક્લોરોફિલ દૂર થયા પછી પાંદડાને પાણીથી બરાબર ધોઈ લો. આ પાંદડા પર આયોડિનના દ્રાવણના થોડા ટીપા નાખી તેનું અવલોકન કરો. તો અવલોકન કરતાં જણાશે કે જે ભાગ ખુલ્લો હતો તે ભાગ ભૂરા કાળા રંગનો થઈ જશે, જ્યારે કાગળથી ઢંકાયેલા ભાગનો રંગ બદલાશે નહીં અને તેનો રંગ આછો ભૂરો રહેશે. તો નિર્ણય તો શું નિર્ણય કે આ પરથી આપણે તારણ કાઢી શકીએ છીએ કે સૂર્યપ્રકાશની હાજરીમાં વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ કરે છે. આગળ જોઈએ. નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો ફકરાનું વાંચન કરીએ તો કલ્પના આજે ખૂબ નિરાશ હતી. તેનો કુંડામાં વાવેલ છોડ સુકાઈ ગયો હતો, તેથી તે ખૂબ દુઃખી હતી. તેની મિત્ર પ્રિયા તેને મળવા આવી. તેની ઉદાસીનું કારણ જાણીને તે ઝડપથી બીજો છોડ પોતાના ઘરેથી લઈ આવી અને કલ્પનાને કહ્યું, તું તારા છોડને આમ ઘરમાં છોયડામાં રાખે તો તે સુકાઈ જ જાય ને, તેને સૂર્યપ્રકાશ ન મળે તો પછી તે કઈ રીતે જીવે? કલ્પના કહે, પણ હું તો તેને રોજ પાણી આપતી, ખાતર આપતી તો પણ સુકાઈ ગયો. પ્રિયા કહે, તેને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરવા માટે સૂર્યપ્રકાશની જરૂર પડે છે. જો પ્રકાશ મળે તો જ તે પોતાનો ખોરાક જાતે બનાવે. કલ્પના કહે, આ પ્રકાશ સંશ્લેષણ વળી શું છે?
પ્રિયાએ કહ્યું, વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં પાણી અને હવામાંથી કાર્બન ડાયોક્સાઇડની મદદથી પોતાનો ખોરાક જાતે બનાવે છે. આ નવો છોડ તારા માટે લાવી છું, તેને આપણે વાવીએ. હવે આ કુંડું સૂર્યપ્રકાશ મળી રહે તેવી જગ્યાએ રાખજે. તો આ સરસ મજાના ફકરાને આધારે પ્રશ્ન છે કે વનસ્પતિને સૂર્યપ્રકાશની જરૂર શા માટે પડે છે? તો વનસ્પતિને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરવા માટે સૂર્યપ્રકાશની જરૂર પડે છે. પ્રશ્ન 2, કલ્પનાએ વાવેલ છોડ શા માટે સુકાઈ ગયો હતો? તો કલ્પનાએ વાવેલ છોડને સૂર્યપ્રકાશ મળતો ન હતો, તેથી સુકાઈ ગયો હતો. પ્રશ્ન 3, વનસ્પતિને સૂર્યપ્રકાશ સિવાય અન્ય શું જરૂરી છે? તો વનસ્પતિને સૂર્યપ્રકાશ સિવાય ખાતર અને પાણીની જરૂર પડે છે. આગળ જોઈએ તો મિત્રો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ENGINEERS EDUCATIONને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો આવનાર નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.